નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Satyavarta ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. નોકરીની લાલચે મ્યાનમાર ગયેલા 20 યુવકો ફસાયા. વિડીયોને વાયરલ કરી સરકાર પાસે મદદ માંગી. વડોદરા સહિત ડેસરના સાંઢાસાલ ગામના 10 લોકો મ્યાનમારમાં ફસાયા હોવાની ઘટના સામે આવી છે. નોકરીની લાલચ આપી આ યુવકને મ્યાનમાર લઈ જવામાં આવ્યા હતા અને યુવકોએ વિડીયોને વાયરલ કરીને સરકાર પાસે મદદ માંગી છે. વડોદરા સહિત ડેસરના સાંઢાસાલ ગામના 10 લોકો મ્યાનમારમાં ફસાયા હોવાની ઘટના સામે આવી છે. નોકરીની લાલચમાં આ યુવકોને મ્યાનમાર લઈ જવામાં આવ્યા છે અને છેલ્લા 20 દિવસથી આ યુવકો ફસાયા હોવાનું જાણવા મળ્યું છે. આ યુવકોએ વિડીયોના માધ્યમથી ભારત સરકાર પાસે મદદ માંગી છે અને તેમના પરિવારોએ પણ સરકાર તેમને પરત લાવે તેવી માંગ કરી છે. સ્થાનિક એનજીઓ દ્વારા આશરો આપવામાં આવ્યો. વડોદરા સહિત ડેસર તાલુકાના સાંઢાસાલ ગામના કુલ 10 યુવકોને ડેટા એન્ટ્રીની નોકરીની લાલચ આપીને મ્યાનમાર લઈ જવાયા હતા અને આ યુવકો છેલ્લા 20 દિવસથી ત્યાં ફસાઈ ગયા છે. આ યુવકોએ એક વિડીયોના માધ્યમથી ભારત સરકાર પાસે મદદ માંગી છે અને આ યુવકોના પરિવારજનોએ પણ તેમને પરત લાવવા માટે સરકાર પાસે માંગ કરી છે. હાલમાં આ યુવકોને સ્થાનિક એનજીઓ દ્વારા આશરો આપવામાં આવ્યો છે. ગુજરાતના 100થી વધુ યુવકો મ્યાનમારમાં ફસાયા. ગુજરાતના 100થી વધુ યુવકો મ્યાનમારમાં ફસાયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને છેલ્લા 20 દિવસથી ઇમિગ્રેશન થઈ હોવાનું છતાં કોઈ મદદ કે રસ્તો નહીં નીકળતા તેમને સરકાર પાસે મદદ માંગી છે. તેમણે એક વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. પૈસા ખૂટી ગયા હોવાથી ગુજરાતના યુવકોએ સરકાર પાસે મદદ માંગી છે. સાંઢાસાલ ગામનો ગુંજન શાહ 20 દિવસથી ફસાયા હોવાનું પણ જાણવા મળ્યું છે. Bureau report, Kiransinh Solanki.
7 तारीख को यहाँ से हमारा इमिग्रेशन हो चुका है, बट यहाँ पे हमें नहीं पता, हमारे पास फ़ोन नहीं है तो हम किसी को कांटेक्ट नहीं कर पा रहे। तो प्लीज़ भारत सरकार को रिक्वेस्ट है कि हर एक स्टेट से यहाँ पे बंदे हैं, 117 लोग यहाँ पे, दूसरे एनजीओ में भी और 100 लोग हैं, सारे इंडियंस से, पाकिस्तानी है, बहुत सारे कंट्री से यहाँ पे बहुत लोग हैं। तो प्लीज़ जो भारत सरकार के पास ये वीडियो आती है तो जल्दी से जल्दी से हमें निकलवाने का ट्राई करें।
જય હિન્દ, જય મહારાષ્ટ્ર.
बस। हेलो सर, हम सब गुजरात, इंडिया से। हम यहाँ पे म्यांमार में ऑलरेडी आए हुए थे। हमें धोखे से यहाँ पे लाया गया है सब लोगों को। हम लोगों को यहाँ पे काम के बहाने बोला कि डेटा एंट्री वगैरह काम करवाएंगे, किसी को एडवर्टाइज के थ्रू बुलाया गया, बट यहाँ आने के बाद पता चला कि कुछ और ही हम इनसे काम करवा रहे हैं ज़बरदस्ती, वो भी, और हमें जाने भी नहीं दे रहे और ऊपर से 14 से 18-18 घंटे काम करवा रहे। हमें जब मौका मिला अपनी कंपनी से निकलने का, हम निकल के यहाँ पे म्यांमार में मायावाड़ी करके एरिया है, एनजीओ है, वहाँ पे हम सारे लोग 4 तारीख को आके रुके हुए हैं। 7 तारीख को यहाँ से हमारा इमिग्रेशन हो चुका है, बट यहाँ पे हमें नहीं पता, हमारे पास फ़ोन नहीं है तो हम किसी को कांटेक्ट नहीं कर पा रहे। तो प्लीज़ भारत सरकार को रिक्वेस्ट है कि हर एक स्टेट से यहाँ पे बंदे हैं, 117 लोग यहाँ पे, दूसरे एनजीओ में भी और 100 लोग हैं, सारे इंडियंस है, पाकिस्तानी है, बहुत सारे कंट्री से यहाँ पे बहुत लोग हैं। तो प्लीज़ जो भारत सरकार के पास ये वीडियो आती है तो जल्दी से जल्दी से हमें निकलवाने का ट्राई करें।
જય હિન્દ, જય મહારાષ્ટ્ર.
बस।
મારું નામ શાહ જયેશ કુમાર રમેશચંદ્ર. મારો બાબા ગુંજન થાઈલેન્ડ 4 મહિનાથી ગયો છે. એમને ત્યાં અનુકૂળ નથી આવ્યું, એટલે 20 દિવસથી મારો છોકરો ઘરે આવવા માગે છે. એની સાથે બીજા 120થી 30 છોકરાઓ જોઈન્ટ છે. ત્યાંની ગવર્મેન્ટે ઇમિગ્રેશન પૂરું કરી દીધું છે, પણ અહીંયા ફાઇલ કરેલી છે, છતાં એ કામ આગળ વધે તે રીતે સરકારને અપીલ કરું છું.